હલો.
હલો,
હા બોલો જી.
સિયારામ.
જય શ્રી રામ.
ભરતભાઈ બોલું છું રાજકોટથી.
ભરતભાઈ.
હા, ભરતભાઈ માયાણી.
હમ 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 બોલો બોલો બોલો.
એટલે મે મેરે હરેશભાઈ બોલો તમે?
હા, હરેશભાઈ બોલો, અમદાવાદ.
હા, અમદાવાદથી બોલો.
હમ બોલો બોલો.
ઓકે. મેરેજ માટેનું આપણે યુટ્યુબમાં મૂકવાનું હતું, મેં કીધું
હમ કોને માટે?
આપણા માટે.
હમ કયા સમાજમાંથી આવો?
કોળી પટેલ.
કોળી પટેલ, રાજકોટમાં જ રહો છો?
હા હા
પ્રોપર રાજકોટ જ?
હા હા.
એવું છે, સારું સારું.
અત્યારે તો હું
શું કામ શું કરો?
અત્યારે તો હું બજારે જાઉં ને એટલે થોડોક વાહન નો આન ને બજારમાં બજારમાં ઊભો છું ને એટલે થોડોક વાહનનો શેરીમાં એટલે થોડોક દેખાડો થાય છે.
હા હમ હા, તો શાંતિથી ઘરે જઈને ફોન કરો.
હે, ના ના, આપણે ના વાત કરી લે આપણે કાંઈ તમ તારે શાંતિથી, એટલે આપણે તો આખો દિવસ ચાલુ હતું, આપણે નોકરી નોકરી કરી છીએ તો.
તો ઘરે શું નોકરી કરો?
હા,
હમ કઈ કંપનીમાં?
કંપની નો અહીંયા ધર્મેન્દ્ર રોડ ઉપર, રાજ ધર્મેન્દ્ર રોડ રાજકોટ છે ને, એના દુકાન હોય.
હા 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 હા. કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર વર્ષ છે પચીસ.
પચીસ વર્ષ.
હમ
હમ પોતાના જ મકાન છે રાજકોટમાં?
હા,
હમ ફેમિલીમાં?
ફેમિલીમાં તો મમ્મી પપ્પાની છે અને ભાઈ ભાઈ છે.
ભાઈ છે. તમારા નાનો હશે ને?
હા,
હમ સારું. શું કેવી રીતે પગાર તમારે આવે છે?
પગાર તો અમારે તો મહિને હોય ને.
મહિને એટલે આપણે ખાતામાં આવે છે કે રોકડા આવે છે?
ના ના, આપડે તો રોકડા પે ખાતામાં એ કીધું તું ખાતામાં મેં કીધું ના ના, આપડે ખાતામાં તો નહીં, મેં કીધું રોકડા દે તો હાલે, મેં કીધું.
ના, અત્યારે તો શું છે સાહેબ કે કંપનીમાં એવું ચાલે છે ને અત્યારે.
હમ કંપની કંપનીમાં આપણે આપણે દુકાનમાં કામ કર્યું છે.
દુકાનમાં કામ કરો છો?
અમારા ધર્મેન્દ્ર રોડ ઉપર દુકાન હતું, રાજકોટ ધર્મેન્દ્ર રોડ જોયો તમે?
ઓહો હો.
આના જ છે. ના, બધી કંપની અહીં કંપની હતી, અહીં દુકાન છે.
હમ શું હમ હા છે. એટલે દુકાનમાં શું શું કામ હાલે?
રેડી રેડીમેડની દુકાન હોય, કપડાની.
કપડાની દુકાન છે.
કપડા ને કોઈ બૂટ.
સમજી ગયો સમજી ગયો સમજી ગયો.
હમ
હા, કપડાની દુકાનમાં તમે નોકરી કરો છો, બરોબર ને?
હા હા.
હમ પગાર કેટલો કીધો તમે?
પગાર આપે અઢાર હજાર.
અઢાર હજાર પગાર. સારું કહેવાય, સારું કહેવાય.
બાર કલાક કામ કરવાનું.
બાર કલાક, સવારમાં આઠ વાગે.
બહુ સારું.
દસ થી દસ.
હા હા. કયા સમાજમાં તમારે જોઈએ છે?
સમાજ તો અત્યારે તો આમ જોવો તો બધે સમાજમાં તો આપણે તો ચાલે એમ, એવું કઈ ન હોય, ગમે એ કાસ્ટ હોય.
હમ હમ
બરાબર. આમાં એના એ લોકો હોય એને કઈ પ્રોબ્લેમ ન હોય તો આપણે કઈ વાંધો ન હોય એમ. હવે
એટલા માટે જ કહું ને. ના ને ત્યાંથી જ આપણે એક બેનનો ફોન આવ્યો હતો.
દીકરી.
તમે કોરી પટેલ જ ને?
હા
હા, તે કોરી પટેલ નો બેનનો જ ફોન આવ્યો હતો, કાલે જ ફોન આવ્યો હતો.
હા. ઈ બે
ઓડિયો. હા, હેલો.
ઈ બે હં હં ઈ બેન ક્યાં રહેવાનું, એને ક્યાં?
તમારે રાજકોટમાં જ છે, એની ઉંમર પચીસ વર્ષ છે.
હા હા હા.
કેટલી?
પચીસ વર્ષ તો તો વર્ષ તો પૂરેપૂરા જ એમ.
હા હ મારું કહેવાનું એવું, એના પચીસ વર્ષ ઉંમર છે.
હમ.
અને કહેવાનું એવું છે કે એ મેરેજ એકવાર થઈ ગયા હતા ભાઈ.
હા તો એમાં એમાં તો કઈ વાંધો નહીં. આપડે તો મેરેજ મેરેજ કે સગાઈ કઈ થઈ નથી એટલે આપણે કઈ પ્રોબ્લેમ છે નહીં એવું તો કઈ ચાલ્યા રાખે.
હમ
એ તો એકાબીજાને આમાં વ્યક્તિને પાત્રને નો મેળ આવ્યું હોય તો ભાઈ તો છૂટું કરી નાખ્યું હોય, બીજું એમાં તો શું હોય ના.
હમ. ના, એ બેને મને વાત સારી કરી કે શું કીધું કે મને સમાજનું કંઈ નથી, મારે તો કોઈ બી સમાજમાં પણ સામેવાળો વ્યક્તિ સારી રીતે મને રાખે, બરાબર, કોઈ વ્યસન, કોઈ ખોટી રીતે વ્યસન ના હોય, આ રીતનું પાત્ર આપણે જોઈએ.
હા હા એમ. હમ હમ એટલે આપણે આપણે હમ આપણે કઈ આપણે કઈ વ્યસન છે નહીં, બરાબર. અને બીજા નંબરમાં કે કોઈ પણ દીકરી હોય, આપણે કોઈ દી એને ઘરે ઘરનું કામ માટે જ ઘર રસોઈ આન તેને કપડાં ધોવે, આપણે કઈ એને કઈ કામ વામ જ કોઈ મોકલવાના હોય જ નહીં.
હમ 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 હમ
એ રીતે છે.
એટલા માટે કહું.
એમ તો આપણી આગળ એમ જમીન હોતે છે
હમ હમ. હા, તો તમને કોન્ટેક કરાવીશ, બરોબર.
એવું. તો કોન્ટેક્ટ એની હારે સ્ત્રી કોલમાં વાત કરાવો તારે.
હમ તમને કોન્ટેક કરાવીશ, વાત કરાવીશ, પેલા પૂછી લો પછી આગળ ચાલે ને ભાઈ.
હા કાંઈ વાંધો નહીં, ઈ તમે જે વાત કરો બરાબર,
હમ.
એની સાથે તમે વાત કરી લ્યો બરાબર, કે આ રીતે પાત્ર છે, તમને અનુકૂળ લાગે તો વાતચીત કરી લ્યો ને.
હા, એટલા માટે કહું ને, કેમ કે મને કઈ એટલું કીધું નથી, પણ શું છે એને સામે મને વાત એવી કરી કે જે પીવાવાળો માણસ હતો ને એનો ઘરવાળો, એને હિસાબે આ રીતનું છૂટું કર્યું.
બરાબર. હા. હમ હમ હા એ તો ભાઈ આમાં એવું તો અત્યારે કોઈ અલા કહેવતમાં નથી કોઈ માણસમાં કઈ ઘડી તો નથી નીકળાતા.
હ
આખા આપણે કઈ હનુમાન તો નથી કઈ છાતી ખોલીને ચીરીને કઈ બતાવી.
એટલા માટે જ કહું ને સાહેબ, મારું કહેવાનું છે અત્યારે શું થઈ તો જાય, પછી એનું યાર બીજા બીજાની દીકરીની જિંદગી બગડે ને બહુ સારું.
ના ના આપણે તો જો એ તમે જે તમે જે વાત કરો, આપણે તો બધાને એને જ્યાં કોણ એમનામ નહીં, આપણે જ્યાં એને એકબીજાને બધી બધી જગ્યાએ પૂછી લેવાનું. આપણે અહીંયા નોકરી કરતા હોય ના પૂછી લેવાનું, પછી આજુબાજુના ના ઘરે પૂછી લેવાનું, બે ત્રણ શેરીમાં એને કે ભાઈ આ વ્યક્તિ કેમ છે, આ વ્યક્તિનું ઘર, બરાબર.
હમ હમ હમ
પછી એને કે આગળ વધવાનું, એને કે ના લગીને જવાબદારી, બરાબર. હવે આપણે એક આપણે હું એક કહું કે ભાઈ હું આ આવો સૌ, બરાબર, હા આપણે કોઈ દી કાંઈ વ્યસન નહીં, કોઈ દી કાંઈ વસ્તુ નહીં, બરાબર.
હમ.
હવે બીજા તો એને એને સી કઈ રીતે વાત કરે એ રીતે તો એને માન્યતામાં આવે ને.
હા, એટલા માટે જ કહું ને.
આપણે આપણે મારું એવું કહેવાનું, આપણે એમ કહીને હું એ હારો છું એમ નહીં, બીજા પાંચ જણા એમ કહેવા છે કે ના ના ભાઈ વ્યવસ્થિત માણસ છે, ના તમ તારે કરો, તમ તારે અમારી જવાબદારી, આમ ના એમ એમ કહેવા જોઈએ.
ના કહેવાનું. હા. હમ. હા
એને પૂછી લેવાની જવાબદારી આપણે.
હા, એટલા માટે જ કહું ને, કેમ કે તમારે ત્યાં જ રાજકોટની જ દીકરી હતી, એટલા માટે શું છે, હું તો તમને કહું કે ભાઈ ગરીબ માણસની દીકરી છે, સારી છે, બરોબર, બોલવા સલામ બહુ સારી છે.
હા અહીંયા મારે હમ હા હા
પણ કહેવાનું એવું છે કે પછી આગળ જતા કેમ કે અમારે એવું છે, તમારા જે મેરેજ થાય ને ત્યારે અમારા છોકરા બી આવે, બરોબર છે, તમારું જોવા આવે શું છે, શું હાલે છે, શું ઘરનું મકાન છે, બરોબર, આ રીતનું છે સાહેબ.
હા હા હમ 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 હા હા બરાબર. હમ હમ હા
પછી એમ કે ઘરના મકાન ના નીકળે ને પછી ના નીકળે.
આપણે આપણે તમ તારે એમની અહીંયા બધી હું કહું છું એ દીકરી વાળાને તમારે બધાને એકબીજાને આપણે કોન્ટેક્ટ કરીને દીકરી વાળાને કોક હશે તો ખરા ને, એમ કઈ દીકરી કઈ એક તો ન હોય.
ના ના ના, એના જ હોય ને ઘરના બધા હોય ને.
જો હા એમ ઘરના પરિવાર સભ્ય હોય એને પાંચ જણાને જોવાનું ભાઈ કેમ છે, તો જ આપણે આગળ એને કઈ કરવાનું. તમારે ના લગીની જવા એ રીતે વાત કરવાની, નકર કાંઈ નહીં ભાઈ, બરાબર ને?
હા હા, બરોબર. કેમ કે અમારે એવું છે સાહેબ, જો અમારે એવું છે તે જવાબદારી ફૂલ આવે છે, બરોબર છે, તમારે ત્યાં ત્યાં આવે.
હા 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 એમ હા એમ હા તો એ તો હું તમને વાત કરું ભાઈ, જવાબદારી તમારી હોય બરાબર, તમે કઈક જોવો તો ખરા ને
હા, એટલા માટે જ બીજું કઈ.
ભાઈ. ધંધો એ ભાઈ વાત કરતા એ બરાબર ધંધો છે, ક્યાં કામ કરે છે, શું કઈ જગ્યાએ, બધે ઘર કઈ જગ્યાએ છે, એક આજુબાજુ શેરીમાં પૂછો, બીજી શેરીમાં પૂછો, દુકાનમાં દુકાન હોય ના એકાબીજા પૂછો ભાઈ આ ભાઈ તમે કેમ છે, એ રીતે તમે પૂછો તો ખરા ને એમ તો.
હમ હમ. હા, પૂછવું જ પડે ને સાહેબ. અમારે અમારી પેલા જવાબદારી ફૂલ આવે ભાઈ.
હા એમ હા હા એમ મારું કહેવાનું થાય છે ભાઈ.
પછી કહેવાનું એવું તો જો તમારે એમ કે એ બેન એમ કે કોર્ટ મેરેજ કરવા છે, તો કોર્ટ મેરેજ કરાવી દે, કાયદેસર લગ્ન કરાવે, કાયદેસર લગ્ન કરાવી દઈશ.
જો
આ રીતે સિસ્ટમ છે અમારી.
એટલે તમ તારે તમને જેમ અનુકૂળ લાગે ને એમ બરાબર. તમને એમ તો તમને એટલે એને કઈ તમ તારે જી તમે જે રાજકોટની વાત કરો એને તમે કોન્ટેક્ટમાં લઈ લ્યો, તમે વાત કરી લ્યો,
હમ.
હા, પેલા પેલા હું વાત કરી લઉં બેનને, એટલે શું છે પછી હું વાત કરું.
બરાબર. હા હા, પછી મને ફોન કરજો કે કઈ રીતે શું વાત કરી એમ.
એ સારું, તમારો ફોટો મોકલી દેજો યાર.
એ સારું, ચાલો હાલો. હા, હમણાં હું તમને મારો એમાં સેવ કરીને તમારો નંબર હરેશભાઈ કીધા ને તમારું નામ?
વોટ્સઅપમાં વોટ્સઅપમાં ફોટો. હા, અરે
હાલો, હમણાં મારો ફોટો મોકલું.
એ સારું.
એ સારું, જય માતાજી.
જય માતા.